વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુષ મંત્રાલયે દસ ડિસેમ્બરથી વીસ ડિસેમ્બર જોઈનિંગ ડેટ કરી છે આયુર્વેદ, હોમિયોપેથ માટે. આયુર્વેદમાં તો આપણા ગુજરાતમાં એક પણ સીટ ખાલી નથી. હોમિયોપેથમાં છપ્પન સીટ ખાલી છે, પ્લસ એક સીટ વીએચ દવેની એસસી કેટેગરીની દરેક રાઉન્ડમાં ખાલી આવે છે. જેને પણ એલોટ કરે છે એ એસસી કેટેગરીવાળા લેતા જ નથી. તો એસસી કેટેગરીના દરેક રાઉન્ડમાં સીટ એલોટ થાય છે, પરંતુ ખાલી રહે છે કે નોન રિપોર્ટેડ રહે છે. એટલે ટોટલ સત્તાવન સીટ હોમિયોપેથમાં ખાલી છે. હવે કટ ઓફ ડાઉન થશે તો જ ચાન્સ રહેશે, અથવા એડમિશન કમિટી કોલેજોને આ સીટો પરત કરશે તો કોલેજોથી એડમિશન લઈ શકાશે. એડમિશન કમિટી કોલેજોને પરત કરે તો કોલેજોથી એડમિશન લેવાય વીસ ડિસેમ્બર પહેલાં, અથવા કટ ઓફ ડાઉન થાય તો એડમિશન કમિટીની વેબસાઇટથી જ એડમિશન થઈ જશે, અથવા એડમિશન કમિટી બધાને અવસર આપે, જેટલા પણ જૂના મેરિટ લિસ્ટમાં, નવા મેરિટ લિસ્ટમાં ચોઇસનો અવસર આપે નવેસરથી બધાને, તો એ લોકો પણ ચોઇસ કરીને એડમિશન લઈ શકે. તો ટોટલ સત્તાવન સીટ હાલમાં ખાલી છે, એક વીએચ દવેની અને બાકીની સાત કોલેજોની છપ્પન સીટ. આ સત્તાવન સીટ માટે એડમિશન કમિટી શું કરે છે એના માટે વેબસાઇટ જોતા રહેવું પડશે. વેબસાઇટ જોતા રહેજો કે એડમિશન કમિટી વીસ ડિસેમ્બર પહેલાં શું કરે છે, આ બધી સીટો આપી દે છે વિદ્યાર્થીઓને કે કોલેજોને પરત કરે છે કે ભાઈ ત્યાંથી લેવામાં આવે છે, અને આયુષ મંત્રાલય કટ ઓફ ડાઉન કરે છે કે નથી કરતા, એના માટે પણ આપણે વેબસાઇટ જોતા રહેવું પડશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. વિડીયોને લાઇક કરો, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ જરૂર કરી રાખજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી બધી માહિતી સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.